ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને લઈ અને મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીને ટૂંક સમયમાં નવો પ્રમુખ મળવા જઈ રહ્યું છે. ફેબ્રુઆરી સુધીમાં પસંદગી પ્રક્રિયા પૂર્ણ કરવાની આશા છે. એવું માનવામાં આવે છે કે Delhi વિધાનસભા ચૂંટણી પછી ભાજપને નવો પ્રમુખ મળશે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી માટે મતદાન 5 ફેબ્રુઆરીએ છે. પરિણામો 8 ફેબ્રુઆરીએ જાહેર કરવામાં આવશે. આવી સ્થિતિમાં ભાજપનું સંપૂર્ણ ધ્યાન દિલ્હીની ચૂંટણી પર છે અને સંગઠન જીતવા માટે તમામ પ્રયાસો કરી રહ્યું છે. આવી સ્થિતિમાં ભાજપ જેપી નડ્ડાના અધ્યક્ષ તરીકે Delhi વિધાનસભા ચૂંટણી લડશે. ભાજપ પ્રમુખની ચૂંટણી 10 ફેબ્રુઆરીથી 20 ફેબ્રુઆરી વચ્ચે થઈ શકે છે. ભાજપમાં સંગઠનાત્મક ચૂંટણીઓની પ્રક્રિયા ચાલી રહી છે. ડિવિઝનથી લઈ જિલ્લા અને રાજ્યના એકમોના પ્રમુખોની ચૂંટણી થઈ રહી છે. આ ઉપરાંત રાષ્ટ્રીય પરિષદ અને રાજ્ય પરિષદના સભ્યોની પણ પસંદગી કરવામાં આવી રહી છે. જેપી નડ્ડાનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે. હાલમાં જેપી નડ્ડાએ તેમનો 3 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યો છે. નડ્ડાનો અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ ગયા વર્ષે જાન્યુઆરીમાં સમાપ્ત થઈ ગયો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી તેમનો કાર્યકાળ લંબાવવામાં આવ્યો. નડ્ડાએ ફેબ્રુઆરી 2020માં પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનો કાર્યભાર સંભાળ્યો. તેઓ હાલમાં મોદી કેબિનેટનો ભાગ છે અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીની જવાબદારી પણ સંભાળી રહ્યા છે. નવા ભાજપ પ્રમુખ જેપી નડ્ડાની જગ્યા લેશે.